Italy the made, fat cigars, pull up like a sheikh, chauffeured cars, tailor suits, લખાં દે પેર. I'm a motherfucking millionaire, foreign the deals.
જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એક વખત સ્વાગત છે મારા બ્લોગમાં. ટ્રાફિક મારું કોઈ બોલી નથી શકતો. આજે છે રવિવાર છે અને ટ્રાફિક છે ફૂલ. અને જોઈ લો,
ગરમી કેટલી?
ગરમી તો થવાની જ છે, કારણ કે ગરમીનું પ્રમાણ જ છે વધારે. તો જુઓ મિત્રો, આવી ગયા છે ચોપાટીએ અને સેલ્ફી સેલ્ફા ચાલુ થઈ ગયા છે. તો સેલ્ફી પાડી લઈએ. હાલ, આવું બધું લીલું લીલું છે ને ઇફેક્ટ કેવી લીધું એને? ઇફેક્ટ જો તો બતાવી તો ફોટો.
બ્લેક.
કારું લીધું ને કારું. તમે કઈ કહેવા માંગશો અમારા સુરતની ચોપાટી વિશે?
પબ્લિક જોઈને ખબર પડે ને કે મસ્ત હશે.
હું કેવું હેન્ડપંપ લાગુ
લ્યો તો આમાં
તમારો? હવે હેન્ડસમ લાગે. હાલ ને પાડ. પબ્લિક જો ભાઈ સાહેબ, તમે આમ જો, અહીંયાથી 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 ટૂંકમાં ફેમિલી અહીંયા આવી કે એવું છે. એવો પણ ઓ પડવાનું જીબડા કેડા બે તો બરોબર. ભેરવી, આ અમારે ભેરવી છે. હું લાઈક કરીશ. હાલો, આગળ કે જવું છે? તમે ભૂખ લાગી છે મને તો પેલા તો. જો કેમ થયું,
સારું જ થાય ને, કેમ ન થાય?
મજા આવી?
હમ
ઇફેક્ટ બિફેક્ટ કેટલાક નાખ્યા?
ઇફેક્ટ તો નાખવી જ પડે ને.
ગરમી એટલી છે ને, ગમે એટલો ઓલો કર્યો હોય, પાવડર બાવડર લગાડ્યો હોય ને. ઓલા ઓગણીસો એસી માં છે ને આવા બધા ઓલા લગ્ન હોય ને ત્યારે આવા ઇફેક્ટ રાખતા, ઓલી થંબ લાઈન ને એવું બધું રાખતા લગ્નમાં, લગ્ન કેસેટમાં. તો એમ કે ને એકલી નો લેવો હિંસત કરીને. હાલે હાલે તો તારું પકડ માનનો. હાલો તો હું જાઉં છું આગળ, મારે નથી પડો ફોટો. હાલ આવજો, મારે નથી પાડો ફોટો. હે ભૂખ લાગી છે, સોરી.
હાલો આપણે કઈક ખાઈ પછી.
હાલો મિત્રો, તો ભૂખ લાગી છે, પેલા જઈને ખાઈ લઈએ. પબ્લિક જો ભાઈ સાહેબ, તમે પબ્લિક જો અહીંયા સુરતનું પબ્લિક. ગરમી જુઓ ભાઈ સાહેબ, તમે ગરમી જુઓ, આની ગરમી જો. પાવડર હેતક નો લગાડી દીધો તો શરમ હું ભાઈ, પાવડર લગાડે છે તો લગાડે છે, બરોબર? તો કે નહીં વ્લોગ ઉતારવો ને, વ્લોગ ઉતારવાનું કે શરમ બરમ નહીં રાખવાની, પૈસા મળે છે ભાઈ આના, સીધી વાત. અહીંયા તો મેળા જેવું મેળા જેવું છે જો.
હાલ આપણે બે ઓલામાં જઈ, ઓલામાં ઓલા ઠેકડા મારવામાં.
કિડ્સો હે કેમાં તું સીધી જાય હેઠે ક્યાં?
ભલે ને તમે તો હેઠે ઊભા રહી શકો, બે પકડી રાખો.
અને આ તું ચકડોળમાં તારે બેવું હોય ને તો ચકડોળમાં
એ આમાં નો બીક લાગે, આપણે ખબર મેળામાં જઈએ તો મોટા ચકડોળીમાં બીક લાગે. આ નાના છોકરાનું
ના ના હોય ને એટલે હાલ. અમે નાના નાના હતા ને ત્યારે અહીંયા આવતા
કેવડા આમ નાના જૈનમાં
જૈનમાં ત્યારે.
આમ નાના નાના હતા ત્યારે
અહીંયા ઘણા બધા ઇન્સ્ટા ક્રિએટરો આવતા હોય, પણ અમે એકબીજાને ઓળખતા ન હોય. હા હું
આયા આયા હા હા, બે અંદર બહુ નથી જવું. હાલો
અંદર આમે કાંટો મારતા ને પછી અહીંયા ખાઈ લે.
બે જાય સારું.
તો હાલો ભૂખ લાગી હશે તો અહીં સીધા ખાવા બેસી જાય. ક્યાં ડુંગરે જો અહીંયા બધું જમવાનું બધું બહુ વ્યવસ્થિત, જમવાનું એટલે નાસ્તા હોય, ભૂંગળા બટેકા ને ભેળ ને એવું બધું હોય તો આપણે ભૂખ લાગી છે તો કઈ ખાઈ લે. જો અહીંયા પાથરેલું તૈયાર, ભેળ આપી દો. ભેળ કલાક થઈ ગઈ તમારે તો હાલો આગળ વધો. ભેળ વગર તો ખોટ. ભેળ છે દીદી, ભેળ છે એવું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લગ્નમાં જમણવાર કેમ હોય એમ હો. આપણા લગ્નમાં કેમ આપણે ઓલું બુફે કે ગુફે, આને એક શરમ આવે છે બ્લોગ ઉતારવામાં, એટલી બધી શરમ આવે.
બસ હવે.
પૈસા આવે ત્યારે તો કેમ મને પેલા આપી દો. એક ભેળ ને એક ઓલો ભૂંગળા બટેકા.
ના, ચોપાટીમાં છું. હા, આવું જ છું.
તીખી નહીં કરતા, ગળી કરજો.
એ હા.
જો મિત્રો આપણને લાગી ગઈ બહુ જોરદાર ભૂખ અને નાસ્તો લઈ લીધો છે. અને મને તો બહાર નીકળ્યો એટલે ભેળ જોઈ જાવ એટલે પછી ગમે એવી હોય ટેસ્ટ કરી લેવાની પેલા. ભેળ બહુ ભાવે અને ભૂંગળા બટેકા ભાવે. ચાલો બાકાજી કે બોલાયો.
હા,
ભેળ કેવી છે હવે ખાઈ પછી ખબર પડે.
ટેસ્ટ જ ન આવ્યો.
મોઢામાં નાખી કે નહીં?
ગળી નહીં જ કરી આવો બોલ, નથી મોડી કરી છે. શું કેવું મારે હવે એને? ભેળ તો ગઈ હવે. હું અહીંયા બેઠા બેઠા અમને લગભગ કેટલા બ્લોગર દેખાણા છે, કેટલા બ્લોગર દેખાણા છે. અહીંથી આમ જતા હતા બ્લોગર, આમ જતા હતા, બધી બાજુ બ્લોગર જ છે. અને કાલે મેં જે પ્રેન્ક કર્યો ને, બહુ ગજબનો જોરદાર પ્રેન્ક કર્યો. કાલનો તમે વિડીયો ન જોયો તો જોઈ લેજો. અને આપણા વાળા આઈડીમાં
હવે નાસ્તો કરવા.
નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અમારા સુરતની ફર્સ્ટ ગાડી Tesla તમે અત્યારે જોઈ લેજો ન્યૂઝમાં. મારી આગળની ગાડી જાય છે અને હું એ ગાડી ભગાવીને તો તમને બતાવી દઉં. જોરદાર જોઈ લો, બાકી કેમ ગાડી જાય
Italy the made, fat cigars, pull up like a sheikh, chauffeur cars,
જોઈ લો. પૈસા હે તો બડી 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 બાતે હે.
Fucking millionaire, foreign the deals, મોટે dinars, I get dirty money, superpowers, ਮੁੰਡਾ ਹੈ rare, ਕਰਦਾ ਨਹੀਂ care. I'm a motherfucking millionaire. Italy the made, fat cigars, pull up like a sheikh, chauffeured cars, tailor suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇਰ. Shit, I'm a motherfucking millionaire. ਮੁੰਡਾ top ਦਾ brand, ਅੱਗ ਲੱਗੀ ਹੋਈ।